રાજકોટના જાણીતા આયોજનકર્તા ઝીલ એન્ટરટેનમેન્ટના ઝીલભાઈએ 'અબતક' મીડિયાની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન સંગીત સાંભળવા અંગે વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે એક સાથે નવ સ્થળોએ સંગીતનું આયોજન કરવું એ ખૂબ જ પડકારજનક અને જવાબદારી ભર્યું કામ છે. આર્ટિસ્ટ, રિધમ ટીમના સભ્યો અને આયોજકો વચ્ચે તાલમેળ જાળવીને બધાને સંતોષ થાય તે રીતે કામ કરવું ખૂબ જ અઘરું છે. પોતાના સંગીતના શોખ વિશે વાત કરતા તેમણે કહ્યું કે તેમને નાનપણથી જ આ ક્ષેત્રમાં રુચિ હતી. શિવ તાંડવનો આલ્બમ બનાવ્યા બાદ તેમનો આત્મવિશ્વાસ વધ્યો હતો. તેમણે 'અબતક Surabhi Mirchi rock and ઢોલ રાસોત્સવના વિજયભાઈ વાળાનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો.
ઝીલ એન્ટરટેનમેન્ટ એમ કહેવાય કે રાજકોટમાં, રાજકોટ રંગીલું રાજકોટ, એમાંય નવરાત્રિમાં આટલી જગ્યાએ એરેન્જ કરવું, મ્યુઝિક એરેન્જ કરવું, બે બાપ દીકરો, બરાબર છે, અને બાપ કરતાં બેટો સવાયો એમ કહેવત આપણે ત્યાં છે. તો કેવી રીતે તમે પોસિબલ થાય છે અને કેવું ફીલ થાય છે?
ઘણા બધા આયોજન હોય છે, ઘણી બધી જવાબદારી હોય છે. હું પોતે હવે એક જવાબદારી નિભાવું છું હવે, એટલે મને ખબર છે કે આમાં શું શું જવાબદારી ફેસ કરવી પડે છે. આર્ટિસ્ટોના ફોન, આર્ટિસ્ટો મેનેજ કરવા, આર્ટિસ્ટોનું પરફેક્ટ કામ જોવું, એને કઈ જગ્યાએ મૂકવા, એને કેવી રીતે મૂકવા, રિધમ ટીમ તો એને કઈ જગ્યાએ મૂકવી.
બરાબર.
પછી આ બધું પૂરું થાય પછી પ્રોબ્લેમ શરૂ થાય પાસના.
રાઈટ.
પાસના ફોન આવે, મફત પાસના ફોન આવે, બધુંય થાય.
બરાબર. બરાબર.
ઘણું અઘરું હોય છે નવ નવ જગ્યાએ એક સાથે હેન્ડલ કરવું.
બરાબર.
મારા ફાધર પોતે તો કે એક ગ્રાઉન્ડમાં હોય, બાકી બધું આઠ જગ્યાએ મેનેજ કરવું તો કે કોલ ઉપર, બધું કોલ ઉપર.
બરાબર.
જો ક્યાંય મોટો ઇસ્યુ થાય તો તરત જવું પડે.
બરાબર.
આયોજકોને સાચવવા, આર્ટિસ્ટોને સાચવવા. અચ્છા, આપણે હોય તો આપણે બધું મેનેજ કરી શકીએ. હવે આર્ટિસ્ટો આપણા ભરોસે બેઠા હોય, એટલે આર્ટિસ્ટોને મેનેજ કરવા ઘણું અઘરું હોય છે.
બરાબર છે.
કારણ કે હવે મને ખબર પડે છે, કારણ કે હું હવે આ ફિલ્ડમાં જોડાણો છું મારા ફાધરના કારણે.
બરાબર છે. રાઈટ.
એટલે હવે મને ધીમે ધીમે ખબર પડે છે કે શું શું પ્રોબ્લેમ્સ થાય છે, એનું સોલ્યુશન કેમ કાઢવું, શીખું છું હજી.
જી, કેટલા વર્ષથી આ તને એ આ શોખ થઈ ગયો? ક્યારે એમ થયું કે આ બધું મને ગમતું થઈ ગયું છે ને પપ્પાને કીધું, પપ્પાએ કીધું, કોને ક્યાંથી શરૂઆત? પહેલે ક્યાંથી શરૂઆત થઈ?
શરૂઆત મને નાનેથી જ થઈ ગઈ હતી. મેં સૌથી પહેલું મેં શિવ તાંડવ શીખ્યું.
યસ.
એટલે મારા ફાધરે, હું ગાતો હતો એટલે મારા ફાધરે સાંભળ્યું કે આ કંઈક અલગ છે. સંસ્કૃત હવે નથી ગાતું કોઈ અને ચોખ્ખા ઉચ્ચારણ સાથે નથી ગાતું.
બરાબર છે.
એટલે મારા ફાધરે સાંભળ્યું એટલે એમને વિચાર આવ્યો કે જો આટલું સરસ ગાય છે તો આનો એક આલ્બમ બનાવવો જોઈએ. એટલે આજથી અંદાજે 8 કે 10 વર્ષ પહેલાં,
મને ખબર છે, પેલા આપણે તે કર્યું હતું, બરાબર.
હા, શિવતાંડવ નામનો આલ્બમ અમે લોન્ચ કર્યો. ત્યારથી મને વધારે શોખ જાગ્યો, કારણ કે ફાધરની ફિલ્ડ આ, હું નાનો હતો ત્યારે મેં મારા ફાધરને આ જ ફિલ્ડમાં જોયા છે.
બરાબર.
મારા ફાધરે ખૂબ સ્ટ્રગલ કરી, પછી એમને મેં નાનપણથી આ ફિલ્ડમાં જોયા, એટલે મને આ ફિલ્ડનો શોખ જાગ્યો.
મ્યુઝિક એરેન્જ કરવું અને ઇન્ડિપેન્ડન્ટ આપવું, એ ક્યારે એમ થયું પપ્પાને, ભાઈ તું આ સ્ટેજ તું સંભાળજે? એ ક્યારે તને સોંપી દીધો કે તારી પાસે આ જવાબદારી, આ તારે હેન્ડલ કરવાની?
આમાં હું thanks કહેવા માંગીશ વિજયભાઈ વાળાને.
બરાબર.
સુરભી કમિટી આખી બેઠી હતી,
રાઈટ.
એટલે વાતચીત નીકળી કે આમ, એટલે મને પૂછ્યું કે તું શું કરસ, તું સુરભીમાં આવસ? હા. એટલે તો એ કે એક કામ કર, આજથી આ જવાબદારી તારી, સ્ટેજ સંભાળવાની જવાબદારી તારી.
બરાબર.
અચ્છા, 2008થી જ્યારે સુરભી ચાલુ થયું ત્યારે વિજયભાઈ દ્વારા સૌથી પહેલું નામ ઝીલ એન્ટરટેનમેન્ટ આ વિજયભાઈ વાળા દ્વારા અપાવવામાં આવ્યું,
રાઈટ. હા, સિલેક્ટેડ નામ આપવાડે વિજયભાઈ.
એ વિજયભાઈ, અને મને જવાબદારી આપવાવાળા વિજયભાઈ.
હા, બરાબર.
અચ્છા, સુરભી દર વર્ષે નવું કરવામાં માને છે. સુરભી અબતક સુરભીમાં દર વર્ષે નવા ફેરફાર હોય.
રાઈટ.
હવે મને કહેતા આનંદ આવે છે, 2008થી એક વસ્તુ સુરભીની હંમેશા સાથે છે, એ છે ઝીલ એન્ટરટેનમેન્ટ.
રાઈટ.
2008થી લઈને અત્યારે 2025.
બરાબર છે. આ વખતે આપણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજન કર્યું છે. સ્વાભાવિક છે, તને પણ પૂછ્યું હશે વિજયભાઈ કે આવું કંઈક કરવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ રિએક્શન શું હતું?
જબરજસ્ત, ભૂકા કાઢી નાખે.
અચ્છા. હા, એવું કયું તને કારણ લાગ્યું કે આટલું કોન્ફિડન્સ આવી ગયું?
રાજકોટમાં પહેલાં તો સ્ટેડિયમમાં નવરાત્રિ થતી જ નથી, આ પહેલો દાખલો.
બરાબર, બરાબર છે. બરાબર છે.
અને જ્યાં ક્રિકેટ મેચ થતા હોય હવે ત્યાંની એની ઉર્જા જ કંઈક અલગ હોય, સ્ટેડિયમની ઉર્જા જ કંઈક અલગ. આ થાય છે અમદાવાદમાં થાય છે, પણ રાજકોટ કદાચ આ રાજકોટમાં ફર્સ્ટ સ્ટેડિયમમાં ફર્સ્ટ નવરાત્રિ, અને ધામધૂમ અને જબરજસ્ત.
બરાબર. ફર્સ્ટ છે સ્ટેડિયમ. બરાબર. કાલે આપણે રિહર્સલ થતું હતું, કલાકારોએ ટ્રાયલ લીધી, સાઉન્ડ આપણે જોયું, શું લાગ્યું તને, કેવો માહોલ બનશે? ખાસ તો રમવાવાળા માટે આ વખતનો માહોલ કેવો લાગે છે?
આ વખતે રમવાવાળા માટે ત્રણ વસ્તુ ભેગી થઈ છે. ગુજરાતી, જે નવરાત્રિમાં સ્વાભાવિક હોય છે.
બરાબર.
અચ્છા, બીજું ઉત્તર ગુજરાત, માર્ગીબેન પટેલ.
ઉત્તર ગુજરાત બરાબર છે.
અને એક બોલિવૂડ યંગસ્ટરની ખૂબ ફરમાઈશ એટલે બોલિવૂડ, તો એમાં મૃદુલભાઈ.
બરાબર છે.
એટલે આ ત્રણ વસ્તુનો એક સાથે સમાવેશ થયો છે.
બરાબર છે.
અને પ્લસ ગ્રાઉન્ડ, એટલે કંઈક અલગ જ માહોલ હશે આ વર્ષે.
ઘટશે જ નહીં આ વખતે કંઈ?
કાંઈ નહીં ઘટે.
સ્ટેજ ઉપર આપણા સાજિંદાઓ, કારણ કે સાજિંદા વિનાનું બધું નકામું છે. એ સાજિંદાની ટીમ આ વખતે કેવી છે, શું છે આ વખતના સાજિંદામાં, કે નવું આપણે કંઈ એમાં ફેરફાર કરી રહ્યા છીએ, શું થઈ રહ્યું છે?
હર વર્ષે કંઈક ને કંઈક નવું આવે જ છે. પછી ઉત્તર ગુજરાતમાંથી હોય, આપણી ઇન્ડસ્ટ્રીમાંથી હોય. હમણાં બે વસ્તુ નવી આવી, કચ્છી કચેરીઓ, સરકારી. હવે આ બધું તો માર્કેટમાં ચાલે છે. હવે આમાં શું નવું આપવું એ આ વર્ષે અમે કર્યું છે.
બરાબર. વાહ.
હવે એ તો ખેલૈયાઓ જોશે પછી જ ખબર પડશે. આ વર્ષે સૌથી મોટું આયોજન એટલે અબતક સુરભી આયોજન થવાનું છે. અચ્છા, સ્ટેડિયમમાં પ્લસ મેં કીધું એમ ગુજરાતી, ઉત્તર ગુજરાત, બોલિવૂડ, ત્રણેય વસ્તુ, એટલે તમને કાંઈ ઘટવાનું નથી, કાંઈ એટલે કાંઈ નહીં ઘટે. પ્લસ અમારી રિધમ ટીમ, સાઉન્ડ મેનેજમેન્ટ. અચ્છા, જો અમારા ઓર્ગેનાઇઝરો, અમારા કમિટી મેમ્બર કોઈ ગ્રાઉન્ડમાં હાજર નહીં હોય ને, તોય તમારે તમારી દીકરીને ત્યાં અબતક સુરભીના ગ્રાઉન્ડમાં, અચ્છા આવી ખાતરી એ કોણ લેતું હોય ને, અબતક સુરભીના ગ્રાઉન્ડમાં તમારે તમારી દીકરીને એમને મૂકી દેવાની. જો તમારી દીકરીને કાંઈ પણ થાય ને તો અબતક સુરભીનું આયોજન બંધ થઈ જશે.
હા હા.
આ અબતક સુરભીની ખાસિયત છે. અને જો આ બધું જોવા માટે તમે નહીં આવો ને તો તમારી જિંદગીની સૌથી મોટા મોટી ભૂલ છે. તમને તમારી હાહુના હમ હે, આવી જાજો. ક્યાં? માધવરાય સિંધિયા સ્ટેડિયમમાં, ક્રિકેટ ગ્રાઉન્ડમાં. કેટલી તારીખે? 22 તારીખથી પાસ લઈ લેજો.